નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વૃધ્ધ સાધુ અને જલારામ બાપા. વિક્રમ સંવંત અઢારસો ને સાસીની વાત છે. જલારામ બાપાએ સદાવ્રત શરૂ કર્યા અને દસ વર્ષ થઈ ગયા. એમના સદાવ્રતની કીર્તિ વીરપુર અને આસપાસના ગામોમાં સૌ તરફ ફેલાઈ રહી હતી. લોકો પોતાના દુઃખ, દર્દ અને તકલીફમાંથી નીકળવા માટે જલારામ બાપાની માનતા રાખવા લાગ્યા હતા. જલારામ બાપાએ અને વીરબાએ એવું નિયમ લીધું હતું કે એમના આંગણે કોઈ પણ સાધુ સંતો કે અભ્યાગતો આવે તેમને ભોજન કરાવ્યા પછી જ પોતે ભોજન કરવું. જો કોઈ સાધુ સંત કે અભ્યાગત આંગણે ન પધારે તો પોતે પણ ભોજન ન કરવું અને ભૂખ્યા જ રહેવું. કોઈ પણ એમના આંગણેથી ક્યારેય ખાલી હાથે પાછું ન ફરે. જે કોઈ તેમના આંગણે આવે તેમને રોટલો ખવડાવવો અને પોતાનાથી બનતી મદદ કરવી. એક દિવસ એક વૃદ્ધ સાધુ જલારામ બાપાને આંગણે પધાર્યા. તેમનું આખું શરીર ધ્રુજતું હતું. તેઓ વાંકા વાંકા લાકડીના ટેકે ચાલતા હતા. જે હાથમાં લાકડી હતી તે હાથ પણ ધ્રુજતો હતો. ધ્રુજતા પગે માંડ માંડ ડગલા માંડીને તેઓ આગળ વધતા હતા. તેમણે શરીર પર માત્ર એક સફેદ રંગની ધોતી પહેરેલી, ચહેરા પર લાંબી સફેદ દાઢી અને માથા પર શિવશંભુ જેવી સફેદ વાળની લાંબી જટા ઓ બાપ, ગળામાં મણકાની માળા પહેરેલી અને ખંભા પર સફેદ રંગની ઝોળી લટકાવેલી. વૃદ્ધાવસ્થાને કારણે તે સાધુના શરીર પર અને આખા ચહેરા પર કરસલીઓ પડી ગઈ હતી. ચહેરા પરથી તેઓ ખૂબ જ થાકેલા લાગતા હતા. જલારામ બાપા એ સમયે પોતાના આંગણે પધારેલા અભ્યાગતોને ભોજન પીરસતા હતા અને વીરબાઈમાં રસોડામાં અભ્યાગતો માટે ગરમ ગરમ રોટલા ઘડતા હતા. જલારામ બાપાની નજર જગ્યા તરફ આવી રહેલા પેલા વૃદ્ધ સાધુ પર પડી. તેમના હાથમાં રોટલાની ટોપલી હતી. એ ટોપલી એક સેવકના મુખ્ય ન રહે. સેવકને એટલું કહીને પોતે દોડીને તે વૃદ્ધ સાધુ પાસે આવ્યા. જલારામ બાપા વૃદ્ધ સાધુનો હાથ પકડીને તેમને જગ્યામાં અંદર લઈ આવ્યા અને એક ઓટલા પર બેસાડ્યા. પછી તેમણે એક સેવકને પાણી લાવવાનું કહ્યું. સેવક પાણી લઈને આવ્યો અને પીવાના પાણીથી ભરેલો તાંબાનો લોટો જલારામ બાપાના હાથમાં આપ્યો. જલારામ બાપાએ એ વૃદ્ધ સાધુને આપ્યો. તેમના હાથ ધ્રુજતા હતા, જેના કારણે તેઓને લોટો પોતાના હાથમાં પકડીને પાણી પીવામાં ખૂબ તકલીફ પડતી હતી.
જલારામ બાપાએ પાણીનો લોટો લીધો અને પોતાના હાથે વૃદ્ધ સાધુને પાણી પાયું. તેઓએ પાણી પીધું, પણ ધ્રુજતા શરીરના કારણે થોડું પાણી એમના ચહેરા પર અને ગરદન પર ઢોળાયું. જલારામ બાપાએ પોતાના ખંભે રાખેલી ખેસ વડે તેમના ચહેરા અને ગરદન પરથી પાણી તો લૂછ્યું. વૃદ્ધ સાધુ જલારામ બાપા પર ગુસ્સે થઈ ગયા. તેમણે ગુસ્સામાં ત્રાડ પાડીને કહ્યું, આજે તો તે પૂછ પૂછ્યું, કાલે કોણ લૂછશે? એટલું કહીને તેઓ એકદમ ઊભા થઈ ગયા. જલારામ બાપાએ બે હાથ જોડીને શાંતિથી કહ્યું, હાલો મહારાજ, હરિહર ભોજન કરી લ્યો. વૃદ્ધ સાધુએ ગુસ્સામાં જવાબ આપ્યો, હું અહીંયા હરિહર કરવા નહીં આવ્યો. આ તો મેં તારા વિશે અને તારા સદાવ્રત વિશે ઘણી વાતો સાંભળી હતી, એટલે ફક્ત જોવા આવ્યો હતો, હરિહર કરવા નથી આવ્યો, સમજો? જલારામ બાપાએ ફરી બે હાથ જોડ્યા અને વિનંતી કરતા કહ્યું કે મહારાજ, અમારે આંગણેથી કોઈ ભોજન કર્યા વિના નથી જતું, તો પછી આપ કેમ જાઓ છો? વૃદ્ધ સાધુનો ગુસ્સો થોડો શાંત થયો એટલે એમણે શાંતિથી જવાબ આપ્યો, મારે ભોજન નથી કરવું, હું જાત્રાએ નીકળ્યો છું. આ તો તારું બહુ નામ સાંભળ્યું હતું ને, એટલે અહીંયા ફક્ત તને જોવા આવ્યો હતો. એટલું બોલીને તે હૃદય અને વૃદ્ધ સાધુએ પોતાની ઝોળી ખંભે લટકાવી હાથમાં ધોકો લઈને ચાલતા થયા. જલારામ બાપાએ વૃદ્ધ સાધુને ભોજન લેવા માટે ઘણો આગ્રહ કર્યો, પણ તેઓ તો ભોજન નહીં કરવાની વાત પર અડી રહ્યા હતા. જલારામ બાપાના આંગણેથી આ સાધુ કોઈ પણ ભોજન લીધા વિના પાછું ગયું ન હતું. આજે આ વૃદ્ધ સાધુ ભોજન કર્યા વિના પાછા જઈ રહ્યા હતા, તે વાતથી તેમને દુઃખ લાગ્યું. જલારામ બાપાએ હાથ જોડીને વૃદ્ધ સાધુને વિનંતી કરતા કહ્યું કે મહારાજ, જો મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને અબુધ બાળ સમજીને માફ કરી દો, પણ આમ ભોજન કર્યા વિના મારા આંગણેથી પાછા ન જાઓ. આ માકો નિયમ છે કે જ્યાં સુધી અમારા આંગણે પધારેલ સાધુ સંતો અને અભ્યાગતોને ભોજન ન કરાવીએ ત્યાં સુધી અમારે પોતે પણ ભોજન ન કરવું. વૃદ્ધ સાધુએ ફરી એ જ જવાબ આપ્યો કે મારે ભોજન નથી કરવું. મારે પણ નિયમ છે કે જે આંગણે મારી ઈચ્છા પૂરી થાય તે આંગણે જ હું ભોજન કરું છું. જલારામ બાપાએ કહ્યું કે સાધુ મહારાજ, જો તમને ભોજન કરવાની ઈચ્છા ના હોય અને બીજી કોઈ ઈચ્છા હોય તો પણ કહી.
તમારે બીજું કંઈ જોતું હોય તો કહો, હું આપની ઈચ્છા જરૂર પૂરી કરીશ. હું તમને વચન આપું છું. વૃદ્ધ સાધુએ કહ્યું, ભગત, મને જવા દે, મારે જે જોઈએ છે તે તું નહીં આપી શકે. જલારામે કહ્યું, સાધુ મહારાજ, તમે એક વખત કહી તો જુઓ, હું તમારે જરૂરથી આપીશ. સાધુ વૃદ્ધ સાધુએ કહ્યું, જલારામ, પહેલાં વિચાર કરી લે કે હું જે માંગુ તે તું મને આપી શકીશ? વચન આપવું સહેલું છે, પણ વચન પાળવું બહુ અઘરું છે. મને જવા દે, જીદ ન કર, તું મારી ઈચ્છા પૂરી નહીં કરી શકે. મારે જે જોઈએ છે તે તું મને નહીં આપી શકે. આટલું બોલીને તે વૃદ્ધ સાધુ ધીમે ધીમે ડંગા માંડીને આગળ ચાલવા મળ્યા. જલારામ બાપાએ બે હાથ જોડીને ફરીથી તેમને વિનંતી કરતા કહ્યું કે ઊભા રહો સાધુ મહારાજ, આ મનુષ્ય દેહ રામજીએ આપેલો છે. જો હું આ મનુષ્ય દેહ રહીને સાધુ સંતોની સેવા ન કરી શકું, એમની ઈચ્છા પૂરી ન કરી શકું, તે રામજીએ આપેલો આ જન્મારો વ્યર્થ જાય મારો. મહારાજ, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે, તમે એકવાર કહી તો જુઓ. ત્યારે વૃદ્ધ સાધુએ જલારામ બાપા સામે જોઈને કહ્યું, હું હવે વૃદ્ધ થઈ ગયો છું. વૃદ્ધાવસ્થાને કારણે ચાલી પણ નથી શકતો. હું મારું પોતાનું કોઈ પણ કાર્ય જાતે નથી કરી શકતો. મારી સેવા કરે તેવું કોઈ નથી. જલારામ બાપાએ કહ્યું, મહારાજ, જો તમે કહો તો હું મારી જગ્યામાંથી બે સેવકોને તમારી સાથે મોકલું. એ બેવ તમારી સેવા કરશે, તમારી યાથા પ્રમાણે તમારું દરેક કાર્ય કરશે, તમને કોઈ તકલીફ નહીં પડવા દે. ત્યારે વૃદ્ધ સાધુએ જલારામ બાપા સામે જોઈને ચહેરા પર સહેજ સ્મિત લાવીને કહ્યું, ખા ભગત, ના, મારે સેવક નથી જોતા. જો તારે મારી સેવા કરવા માટે કોઈને મારી સાથે મોકલવા જ હોય તો તારી બાયડીને એટલે કે તારી પત્નીને મોકલ. જલારામ બાપા થોડી વાર તો કશું બોલ્યા જ નહીં, કારણ કે તેઓ એ જ ન સમજી શક્યા કે સાધુ મહારાજ એમની પાસે શું માંગે છે. સાધુ મહાત્મા તો ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા અને કહ્યું, ક્યારનો વાહે પડ્યો હતો કે કંઈક માંગો, કંઈક માંગો, અને હવે માંગ્યું તો જવાબ એ દેતો નથી. જલારામ બાપાએ બે હાથ જોડીને કહ્યું, શાંત થઈ જાઓ સાધુ મહારાજ, શાંત થઈ જાઓ. એમ કહીને તેઓ સાધુ મહાત્માના પગ દબાવવા લાગ્યા. સાધુ મહાત્માનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેઓ તો ગુસ્સાથી એકદમ ધ્રુજવા લાગ્યા અને દાંત પીસીને બોલ્યા, આઘો જા, મારે પગ નથી દબાવવા. તું તારી બાયડી વીરબાઈને મારી હારે મારી સેવા કરવા માટે મોકલીશ કે નહીં એમ કે.
એમ કહીને તેમણે પોતાના પગ દૂર ખસેડી લીધા. જલારામ બાપા અને વૃદ્ધ સાધુ વચ્ચે આ વાતચીત ચાલતી હતી તે સમયે વીરબાઈમાં ભંડાર ઘરમાં રસોડામાં એટલે આંગણે આવેલા અભાગ્યતો માટે રોટલા ઘડતા હતા. તેઓ તો આ આખી વાતથી અજાણ હતા. જલારામ બાપા તો ફરી હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા કે સાધુ મહારાજ, શાંત થઈ જાઓ, હું હમણાં જ આવું છું. એમ કહીને તેઓ ઊભા થયા, ભંડાર ઘર તરફ ચાલવા લાગ્યા. ભંડાર ઘર તરફ જતા જલારામ બાપાને જોઈને ઓટલા પર બેઠેલા સાધુ મહારાજ થોડું મલકાયા. જલારામ બાપા અંદર ભંડાર ઘરમાં જ્યાં વીરબાઈમાં રોટલા ઘડતા હતા ત્યાં ગયા અને એમની સામે બેસી ગયા. વીરબાઈમાએ રોટલા ઘડતા ઘડતા પૂછ્યું, શું થયું ભગત? અહીં ભંડાર ઘરમાં આવીને આમ ઉદાસ ચહેરે કેમ બેસી ગયા? જલારામ બાપાએ કંઈ જવાબ ન આપ્યો. એટલે વીરબાઈમાએ ફરી પૂછ્યું, કેમ ભગત, કંઈ બોલતા નથી, શું થયું એ તો કહો. જલારામ બાપાએ અસાકતા અસકતા કહ્યું કે ભબ ભંડારી, એ એક વાત હતી. વીરબાઈએ એક રોટલો ચૂલા પર નાખ્યો અને બીજો રોટલો હાથમાં લઈને લડ ઘડતા ઘડતા જલારામ બાપાની સામે જોઈને પૂછ્યું, ભગત કહો ને, એવી તો શું વાત છે ભગત, જે કહેતા તમે અસકાવશો? જલારામ બાપાએ કહ્યું, ભંડારી, બહાર એક સાધુ મહાત્મા આવ્યા છે, એ ખૂબ જ વૃદ્ધ છે. મેં તેમને ભોજન કરવા માટે બહુ આગ્રહ કર્યો, પણ તેમણે તો ભોજન કરવાની ના પાડી. બહુ આગ્રહ કરવા છતાં પણ તેઓ ભોજન લેવા માટે તૈયાર ન થયા. એટલે મેં એમને વિનંતી કરી કે જો એમને ભોજન ન કરવું હોય અને ભિક્ષામાં બીજું કંઈ જોતું હોય તો કહો. તો એમણે બીવામાં કહ્યું કે તેઓ એટલું બોલીને અટકી ગયા. એટલે વીરબાઈ માએ પૂછ્યું કે સાધુ મહારાજ, જે ભિક્ષામાં શું માંગ્યું? ત્યારે જલારામ બાપાએ કહ્યું કે ભંડારી, સાધુ મહારાજે ભિક્ષામાં તમને માંગ્યા છે. તેઓ તમને એમની સેવા કરવા માટે સાથે લઈ જવા માંગે છે. વીરબાઈ માએ કહ્યું કે અરે ભગત, એમાં મૂંઝાઈ ગયા? એમાં મૂંઝાવાનું શું હોય? સાધુ સંતોની સેવા કરવી એ તો આપણો ધર્મ છે. એ સાધુ વૃદ્ધ થઈ ગયા છે, એમના પંડમાં એટલી તાકાત નથી કે તેઓ પોતાનું કાર્ય પોતાની જાતે કરી શકે, તો એમને કોઈની જરૂર પડે કે જે એમના કાર્યો કરવામાં એમની મદદ કરી શકે. જો તેઓ પોતાની સેવા કરવા માટે મને પોતાની સાથે લઈ જવા માંગતા હોય તો હા પાડી દો, હું હમણાં જ આ રોટલા ઘડીને બહાર આવું છું.
વીરબાઈનો જવાબ સાંભળીને જલારામ બાપા તો ખૂબ જ ખુશ થઈ ગયા અને બોલ્યા કે વાહ ભંડારી વાહ, ધન્ય છો તમે, ધન્ય છે તમારા પતિવ્રત ધર્મને. હું તો મનમાં મૂંઝાતો હતો કે તમે તેઓ આટલું બોલીને અટકી ગયા, પણ વીરબાઈમાં સમજી ગયા કે જલારામ બાપા શું કહેવા માગતા હતા. જલારામ બાપા ઊભા થતા થતા બોલ્યા, સારું ભંડારી, તમે આ રોટલા ઘડી લો, પછી સતીના લુગડા વસ્ત્રો પહેરીને બહાર આવો, હું સાધુ મહારાજ સાથે વાત કરું છું કે ભંડારી તમારી સાથે આવવા માટે તૈયાર છે. જલારામ બાપા બહાર આવ્યા. સાધુ મહાત્મા ઝાડના ઓટલા પર જ થડને ટેકો દઈને બેઠા હતા. ઓ જલારામ બાપાએ વૃદ્ધ સાધુ પાસે આવીને તેમને પ્રણામ કર્યા અને કહ્યું કે સાધુ મહારાજ, હમણાં જ ભંડારી બહાર આવે છે, એ તમારી સેવા કરવા માટે તમારી સાથે આવશે. સાધુ મહારાજ અને જલારામ બાપા વચ્ચે વાત ચાલી રહી હતી ત્યાં જ વીરબાઈમાં સતીના વસ્ત્રો પહેરીને અને એક પોટલીમાં બે જોડી વસ્ત્રો લઈને બહાર આવ્યા. વીરબાઈમાએ સાધુ મહારાજને પ્રણામ કર્યા અને કહ્યું કે સાધુ મહારાજ, તમે ચિંતા ન કરો, હું તમારી સેવા કરવા માટે તમારી સાથે આવું છું, પણ પહેલાં તમે રોટલો ખાઈ લો. સાધુ મહાત્માએ ભોજન કરવાની ના પાડી, પણ જલારામ બાપા અને વીરબાઈ માએ ખૂબ આગ્રહ કર્યો એટલે તેમણે પ્રસાદીની જેમ રોટલાનું ફક્ત એક બટકું લીધું અને પાણી પીધું. આખા વીરપુર ગામમાં વાત ફેલાઈ ગઈ કે જલારામ બાપાના આંગણે આવીને એક વૃદ્ધ સાધુ મહાત્માએ ભિક્ષામાં વીરબાઈમાની માંગણી કરી છે. કેટલાક લોકો તે સાધુ વિશે ઠંગ, ધુતારો, કપટી જેવા અપશબ્દો બોલવા લાગ્યા, તો કેટલાક લોકો જલારામ બાપાને ધિક્કારવા લાગ્યા કે જલારામ ભગત સદા વ્રત ચલાવીને ભૂખ્યાને રોટલો ખવડાવે છે, નિરાધારને આશરો આપે છે, દાન ધર્મ કરે છે, ત્યાં સુધી તો ઠીક છે, પણ પોતાની પત્ની દાનમાં આપવી હશે, અપાતી હશે? ભગતનું મગજ ફરી ગયું છે કે શું? પોતાની પત્નીને એક અજાણ્યા સાધુને દાનમાં આપી દીધી? વાત વીરપુરના દરબારમાં ઠાકર સાહેબ સુધી પહોંચી હો. ઠાકર સાહેબ પણ વિચારમાં પડી ગયા કે જલારામ ભગત ખરેખર પોતાની પત્ની વીરબાઈ માને દાનમાં આપશે? હું પોતે તેમની જગ્યાએ જઈને જોઉં તો ખરો કે વાત શું છે. એમ વિચારીને ઠાકર સાહેબ પોતાનો ઘોડો લઈને ઉપડ્યા જલારામ બાપાની જગ્યાએ. ઠાકર સાહેબ જગ્યામાં પહોંચ્યા અને જગ્યાના દરવાજે ઘોડો ઊભો રાખીને કૂદકો મારીને તેઓ નીચે ઉતર્યા હો.
અને જલારામ બાપા, વીરબાઈમાં અને પેલા વૃદ્ધ સાધુ ત્રણેય જગ્યામાં એક ઝાડના ઓટલા પર બેઠા હતા. ઠાકર સાહેબને જોઈને જલારામ બાપા અને વીરબાઈમાં ઊભા થયા, હાથ જોડીને તેમને પ્રણામ કર્યા અને આવો ઠાકર સાહેબ આવો કહીને તેમને આવકાર આપ્યો. ઠાકર સાહેબે જલારામ બાપાને સીધું જ પૂછી લીધું કે ભગત, મેં સાંભળ્યું છે કે તમે તમારી પત્ની વીરબાઈ માને કોઈ સાધુને દાનમાં આપી દીધા, શું એ વાત સાચી છે? ત્યારે જલારામ બાપાએ શાંતિથી જવાબ આપ્યો, આ ઠાકર સાહેબ, આ સાધુ મહારાજે પોતાની સેવા કરવા માટે ભંડારાની માંગણી કરી છે. ઠાકર સાહેબ પેલા વૃદ્ધ સાધુ પર ગુસ્સે થઈ ગયા. તેમણે ગુસ્સામાં દાંત પીસીને કહ્યું, તમે એક સાધુ થઈને દાનમાં કોઈની પત્ની માંગો છો? તમે એક સાધુ થઈને પરસ્ત્રીની માંગણી કરો છો? તમને સહેજ પણ શરમ નથી આવતી? ત્યારે વૃદ્ધ સાધુ કંઈ જ ન બોલ્યા અને તેઓ ઠાકર સાહેબ સામે જોઈને હસ્યા. એટલે ઠાકર સાહેબનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેમણે કહ્યું, પાખંડી, પાપી, અધર્મી, નામ સાધુનું અને કામ શેતાનનું, ભિક્ષાના નામે તે વીરબાઈની માંગણી કરી. હું તને તેઓ એટલું બોલ્યા ત્યાં જ જલારામ બાપાએ ઠાકર સાહેબને આગળ બોલતા અટકાવ્યા અને તેમને શાંત કર્યા. પછી કહ્યું કે ઠાકર સાહેબ, આ સાધુ મહારાજે મારા આંગણે આવીને પોતાની ઈચ્છા કહી છે, તેમની ઈચ્છા પૂરી કરવી એ તો અમારો ધર્મ છે. અમારી આબરૂની રક્ષા કરવા માટે તો મારો રામજી બેઠો છે ને, મારે અઘા સારા વાના કરશે. ઠાકર સાહેબ જલારામ બાપાને ઘણા સમજાવ્યા, પરંતુ જલારામ બાપા એકના બે ન થયા હો. તેમણે કહ્યું કે રઘુકુળ રીતિ સદા ચાલી આવી, પ્રાણ જાય પર વસન ન જાય. રામજીએ પણ પોતાના પિતાને આપેલું વસન પાળવા માટે ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો હતો, તો હું આ પિતા તુલ્ય સાધુ મહારાજને આપેલું વસન કેમ તોડી શકું? ઠાકર સાહેબે અને ગામ લોકોએ જલારામ બાપાને ઘણા સમજાવ્યા હો, પણ તેમણે તો પેલા સાધુ મહાત્માને વચન આપ્યું હતું કે હું તમારી ઈચ્છા જરૂરથી પૂરી કરીશ, તમે જે માંગશો એ તમને આપીશ. તેમણે પોતાનું વચન પાળ્યું. સાધુ મહાત્માએ જલારામ બાપા પાસે જાત્રાએ નીકળવા માટે રજા લીધી. જલારામ ભગત તે તારું વચન પૂરું કર્યું. હવે હું પણ રજા લઉં છું, મારે જાત્રા આરંભ કરવી છે. હાલો સતે. એમ કહીને તેમણે વીરબાઈને પોતાની સાથે આવવા માટે કહ્યું. વીરબાઈ માએ જલારામ બાપાના શરણ સ્પર્શ કર્યા અને કહ્યું, ભગત, જો જાણે અજાણે મારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય કે મારાથી તમારી કોઈ આજ્ઞાનો અનાદર થઈ ગયો હોય તો મને માફ કરજો. હવે તમારી આ દાસી તમારી છત્રછાયાથી અને તમારા શરણ સ્પર્શથી દૂર થાય છે. મને આશીર્વાદ આપો કે હું તમારી ફરજ નિભાવી શકું. આટલું બોલતા જ તેમના ગળે ડૂમો ભરાઈ આવ્યો અને તેમની આંખોમાંથી આંસુધારા વહેવા લાગી. જલારામ બાપાએ વીરબાઈ માને સાંત્વના આપતા કહ્યું કે ભંડારી, તમે તો અમારો ધર્મ નિભાવી રહ્યા છો. મારી આજ્ઞાને તમે પ્રભુની આજ્ઞા સમજીને માથે ચડાવી છે. તમે આપણા કુળનું નામ ઉજ્જવળ કર્યું છે. ભંડારી, હવે તમે મારા પરથી પોતાનું ધ્યાન હટાવી દેજો અને પૂરી શ્રદ્ધાથી પિતા સમાન અને આ સાધુ મહારાજની સેવા કરજો. એટલું બોલતા જ તેમનો અવાજ પણ ગળગળો થઈ ગયો. જલારામ બાપા સાધુ મહારાજને પગે લાગ્યા. વીરબાઈને હાથ જોડીને પ્રણામ કર્યા. પછી કહ્યું, સતી, હવે તમે સીધાવો, મારાથી હવે બહુ બોલાતું નથી. સાધુ મહાત્મા તો કંઈ પણ બોલ્યા વિના ઘડીક જલારામ બાપે સામે જુએ અને ક્યારેક વીરબાઈ બાઈમાં સામે જુએ. જલારામ બાપાએ સાધુ મહાત્માને પૂછ્યું, મહારાજ, જો હજી પણ તમારી કોઈ ઈચ્છા બાકી રહી ગઈ હોય તો કહો. સાધુ મહાત્માએ કહ્યું, ના ભગત ના, હવે બીજી કોઈ ઈચ્છા નથી. હવે વિદાય આપો, તમારું કલ્યાણ થજો. જલારામ બાપાએ સાધુ મહારાજ અને વીરબાઈ માને હાથ જોડીને પ્રણામ કર્યા અને તેમને વિદાય આપી. જલારામ બાપા અને વીરબાઈમાં બંનેની આંખોમાંથી નિરંતર આંસુ વહેતા હતા. સાધુ મહાત્માના હાથમાં ઝોળી અને ધોકો લઈને આગળ ચાલવા લાગ્યા. તેમની પાછળ વીરબાઈમાં પણ હાથમાં એક નાની પોટલીમાં પોતાના બે જોડી કપડાં લઈને ચાલવા લાગ્યા. સાધુ મહાત્મા અને વીરબાઈ માને જલારામ બાપા અને ગામ લોકો ગામના પાદર સુધી વળાવા ગયા. વીરબાઈને વિદાય આપ્યા પછી જલારામ બાપા અને બધા ગામ લોકો પાછા આવ્યા. થોડી વાર પછી મંદિરમાંથી પાછા આવ્યા અને જગ્યામાં ઓટલા પર બેસીને માળા ફેરવવા લાગ્યા. બીજી તરફ સાધુ મહાત્મા અને વીરબાઈમાં વીરપુર ગામની ઉત્તર દિશા તરફ બે કે ત્રણ માઇલ દૂર આવેલી હેમદરા નદીના કાંઠે આવેલા ગાઢ જંગલમાં પહોંચ્યા. ગાઢ જંગલમાં થોડે દૂર જઈને સાધુ મહાત્માએ વીરબાઈને કહ્યું, મારે જંગલમાં જવું છે, હું હમણાં જ આવું છું, તમે અહીંયા બેસો, તમારી આ જોડી અને ધોકો સાસવજો. એમ કહીને તેઓ તો પોતાની જોડી અને ધોકો વીરબાઈમાને આપીને તે જંગલમાં ચાલ્યા ગયા. વીરબાઈમાં ત્યાં જ એક ઓટલા પર બેસીને પ્રભુ શ્રીરામનું સ્મરણ કરવા લાગ્યા. સાધુ મહાત્મા જંગલમાં ગયા તેને તો ઘણો સમય વીતી ગયો, સંધ્યા ટાણું થવા આવ્યું, પણ તેઓ જંગલમાંથી પરત ન ફર્યા. એટલે વીરબાઈમાં ખૂબ મૂંઝાયા. તેઓ વિચારવા લાગ્યા કે બહુ સમય વીતી ગયો, પણ સાધુ મહારાજ પરત નથી ફર્યા. હું પાછી જગ્યાએ પણ ન જઈ શકું, કારણ કે ભગતે સાધુ મહારાજને વચન આપ્યું હતું. જો હું જગ્યામાં પાછી જાઉં તો ભગતે આપેલું વચન તૂટે. એમ વિચારીને વીરબાઈમાં તો ત્યાં જ બેસીને જંગલમાં જે તરફ સાધુ મહાત્મા ગયા હતા એ તરફ નજર રાખીને તેમની રાહ જોવા લાગ્યા હતા. વીરબાઈમાં પ્રભુ સ્મરણ કરતા હતા ત્યાં અચાનક જ આકાશવાણી થઈ, ધન્ય છો સતી, તમે ધન્ય છો, ધન્ય છે તમારી ભક્તિ અને પતિ પ્રણેતાને, ધન્ય છે જલારામ બાપાની ભક્તિ સેવા ભાવના અને ધન્ય છે જલારામ બાપાની ત્યાગ ભાવનાને. સતી, હવે તમે જગ્યામાં ભગત પાસે પાછા ફરો, આ જોડી અને ધોકો તમારી જગ્યામાં સ્થાપિત કરજો અને પૂરી શ્રદ્ધાથી એની પૂજા કરજો. સતી, તમે અને જલારામ ભગત કસોટીમાં ખરા ઉતર્યા, તમારું કલ્યાણ થજો. આકાશવાણી સાંભળીને વીરબાઈ માને આશ્ચર્ય થતા થયું અને વીરબાઈમાં ત્યાં જંગલમાં જ બેસી રહ્યા. તેઓ અસમજમાં હતા કે જગ્યામાં પાછું ફરવું કે નહીં. એ સમયે વીરપુર ગામમાં રહેતો એક રબારી જંગલમાં પોતાના ઢોર ચરાવીને પરત ફરતો હતો. તેની નજર વીરબાઈમા પર પડી કે તેઓ જંગલમાં ઓટલા પર સાવ એકલા બેઠા છે અને પેલા સાધુ મહારાજ ક્યાંય દેખાતા નથી. તે વ્યક્તિ દોડીને જલારામ બાપાની જગ્યાએ ગયો અને તેમને વાત કરી કે જલારામ બાપા, વીરબાઈમાં તો ગાઢ જંગલમાં ઝોળી અને ધોકો પકડીને સાવ એકલા બેઠા છે, પેલા સાધુ મહારાજ પણ ક્યાંય દેખાતા નથી. તેની વાત સાંભળીને જલારામ બાપા અને થોડા ગામવાસીઓ જંગલમાં ગયા. વીરબાઈમાં જંગલમાં ઓટલા પર બેસીને પ્રભુ સ્મરણ કરતા હતા. જલારામ બાપાને આવતા જોઈને વીરબાઈમાં ઊભા થયા અને તેમને પગે લાગ્યા. જલારામ બાપાએ પૂછ્યું કે ભંડારી, તમે અહીંયા એકલા બેઠા છો? પેલા સાધુ મહારાજ ક્યાં ગયા?
તો વીરબાઈ માએ જલારામ બાપાને માંડીને આખી વાત કહી કે જલારામ બાપાએ વીરબાઈ માને પ્રણામ કર્યા અને કહ્યું કે ભંડારી, ખરેખર તમે ધન્ય છો, તમને પ્રભુના પગલે ચાલવાનો મોકો મળ્યો. ભંડારી, આજથી આપણું સાંસારિક જીવન પૂરું થયું, આજથી તમે ફક્ત ભંડારી છો. વીરબાઈ માએ કહ્યું કે ભલે ભગત, જેવી તમારી ઈચ્છા. એમ કહીને તેમણે જલારામ બાપાના શરણ સ્પર્શ કર્યા. એ વાત આખા વીરપુર ગામમાં ફેલાઈ ગઈ કે જલારામ બાપા પાસેથી વીરબાઈ માને દાનમાં માંગનાર તે વૃદ્ધ સાધુ સાક્ષાત ભગવાન હતા, જેઓ જલારામ બાપા અને વીરબાઈ માની ભક્તિ અને સેવા ભાવનાની કસોટી કરવા માટે આવ્યા હતા. જંગલમાં એવી તેવી આકાશવાણી થઈ છે. ગામ લોકો વીરબાઈ માને જંગલમાંથી જલારામ બાપાની જગ્યા સુધી સામિયા કરીને વાજતે અને ગાજતે લઈ આવ્યા. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે.